આવી કે છેલ્લા 11 વર્ષમાં Amdavad મહાનગરપાલિકા દ્વારા વીએસ હોસ્પિટલ પાછળ 913.94 કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે. આટલો મોટો ખર્ચ કરવા છતાં હોસ્પિટલની હાલત ખરાબ છે, ત્યારે ભાજપના સત્તાધીશો જવાબ આપે કે ખર્ચ ક્યાં થયો છે. વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે એસવીપીને ચલાવવા માટે વીએસનો ભોગ લેવામાં આવ્યો છે. બીજી મહત્વની બાબત એ છે કે દર વર્ષે કરોડોની ગ્રાન્ટ આપવામાં આવે છે, પરંતુ તેમાંથી કેટલીક રકમનો જ ઉપયોગ કરવામાં આવે છે. વર્ષ 2011-12માં 118.14 કરોડ મંજૂર થયા, જેમાંથી 66.62 કરોડ વપરાયા. વર્ષ 2012-13માં 115.39 કરોડ મંજૂર થયા, જેમાંથી 60.48 કરોડ જ વપરાયા. વર્ષ 2013-14માં 132.99 કરોડ મંજૂર થયા, જેમાંથી 33.2 કરોડ વપરાયા. વર્ષ 2014-15માં 110.51 કરોડ મંજૂર થયા, જેમાંથી 48.35 કરોડ વપરાયા. 2015-16માં 109.99 કરોડ મંજૂર થયા, જેમાંથી 72.00 કરોડ વપરાયા. વર્ષ 2016-17માં 125.44 કરોડ મંજૂર થયા, જેમાંથી 81.60 કરોડ વપરાયા. વર્ષ 2017-18માં 139.14 કરોડ મંજૂર થયા, જેમાંથી 95.3 કરોડ વપરાયા. વર્ષ 2018-19માં 157.95 કરોડ મંજૂર થયા, જેમાંથી 111.12 કરોડ વપરાયા. વર્ષ 2019-20માં 224.8 કરોડ મંજૂર થયા, જેમાંથી 116.45 કરોડ વપરાયા. વર્ષ 2020-21માં 195.72 કરોડ મંજૂર થયા, જેમાંથી 112.70 કરોડ વપરાયા. અને વર્ષ 2021-22માં 163.85 કરોડ મંજૂર થયા, જેમાંથી 116.40 કરોડ વપરાયા.
ઘણા સમયથી વીએસ હોસ્પિટલની વાતો ચાલે છે. વીએસ હોસ્પિટલ નવી બનાવવી જોઈએ અને હાલમાં કરોડો રૂપિયા ખર્ચ કરવા છતાં પણ વીએસ હોસ્પિટલ હાવ તદ્દન ખસ્તા હાલતમાં છે. છેલ્લા 2011-12થી લઈને 2023-24 સુધીના આંકડાઓ અમે રજૂ કર્યા હતા અને જેમાં 2160 કરોડની જગ્યાએ 913 કરોડ રૂપિયા એ બી ક્યાં વાપર્યા? હજુ પેશન્ટો નથી આવતા, દર્દીઓ નથી આવતા, છતાંય આ ફક્ત વાતો છે, ગુલ ગુલાબી વાતો છે. ફક્ત આજે અમે જોઈ રહ્યા છીએ કે દર્દીઓ Amdavad નહીં પણ સમગ્ર શહેરમાંથી દર્દીઓ આવતા હતા, સમગ્ર દેશમાંથી દર્દીઓ આવતા હતા. અમે વેન્ટિલેટરો એટલા બધા હતા અને હાલમાં આઈસીયુ સુધી નથી, સાથે સાથે સોનોગ્રાફી માટે મશીન નથી. રાત્રે કોઈને સોનોગ્રાફી કરવું હોય તો એસવીપીમાં મોકલે, એસપીવાળા ચોખ્ખું ના કહે કે ભાઈ, આ સોનોગ્રાફી નહીં થાય. એવી ખરાબ દશામાં વીએસ હોસ્પિટલ ચાલતી હોય ને ફક્ત આપણે ગુલબાંગો પોકારતા હોઈએ, વિકાસ વિકાસ વિકાસ, જય હો જય હો. પણ આજે અમારી માંગ છે, કોંગ્રેસ પક્ષની માંગ છે કે દરેકે દરેક ગરીબ ગરીબ લોકો માટે આજે સરસ મજાનું વીએસ હોસ્પિટલ જે રીતે 800 કરોડમાં એસવીપી હોસ્પિટલ બન્યું છે, એનાથી બી સુંદર સારું ગરીબોના માટે મફતમાં લોકો સેવા લઈ શકે એના માટે બનવી જોઈએ.
એએમસી બોર્ડે બજેટમાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ આજના પ્રથમ દિવસે વીએસ હોસ્પિટલ બજેટને લઈને ખૂબ જ ગરમાગરમી ચર્ચા થઈ હતી. કેમેરામેન મેહુલ સોલંકી અને બંટી ડાગર સાથે બ્રિજેશ દવે, Amdavad. રાજકોટ શહેરમાં નવી કોર્ટ બિલ્ડિંગ.